અફઘાનિસ્તાનમાં આઈએસનો હુમલો, 14 શિયાઓની હત્યા, અનેક ઘાયલ. અમરેલીના બસ સ્ટેશનનું 20મીએ મુખ્યમંત્રીના હસ્તે થશે લોકાર્પણ. સની દેઓલની બોર્ડર 2 કાનૂની વિવાદમાં ફસાઈ ગઈ. શીખ વિરોધી રમખાણો, દિલ્હીની કોર્ટે ટાઇટલર સામે હત્યાના આરોપ નક્કી કર્યા. હિમાચલ પ્રદેશમાં ગેરકાયદે મસ્જિદનો વિવાદ વકર્યો. શિમલા પછી હવે મંડી બિલાસપુરમાં ગેરકાયદે મસ્જિદના વિરોધમાં દેખાવો. કઠુઆ અને કિશ્તવાડમાં બે બે આતંકી ઠાર, બે જવાન શહીદ અને બે ઘાયલ. મુંબઈમાંથી 8 ઓક્ટોબર બાદ ચોમાસું વિદાય લે તેવી સંભાવના. વિદેશ મંત્રીએ જીનેવામાં 40 વર્ષ જૂનો કિસ્સો વાગોળ્યો. 1984માં હાઈજેક થયેલા વિમાનમાં મારા પિતા સવાર હતા: જયશંકર. ગુજરાતમાં ખેડૂત ખરાઈ ચકાસણીમાં 6 એપ્રિલ 1995 પછીના રેકર્ડને જ ધ્યાનમાં લેવાશે. શક્તિપીઠ અંબાજી ખાતે યોજાઈ રહેલા ભાદરવી પૂનમના મેળાના 2 દિવસમાં 5 લાખ દર્શનાર્થીઓ ઉમટ્યા. સુરતના સારોલી વિસ્તારમાં 5 કરોડના ડુપ્લિકેટ ગુટખા, પાન મસાલાનો જથ્થો પકડાયો. ભારત ચીને સરહદેથી જવાનોને પરત લેવામાં 75% પ્રગતિ કરી: જયશંકર. બોઈંગ કામદારો પગાર વધારો અપૂરતો લાગતા હડતાલ પર ઉતર્યા. તોબા તોબાના ગાયક કરણ ઔજલા પર લંડનમાં જૂતા ફેંકાયા. નિર્મલા સીતારમણ અને વેપારીની વાતચીતનો વીડિયો વાયરલ. જીએસટી પર સવાલ બદલ વેપારીએ નાણામંત્રીની માફી માંગવી પડી. વહીવટી તંત્ર પછી ન્યાયતંત્રનો પણ છબરડો. મોતના 13 વર્ષ પછી ખેડૂત નેતાને પકડવા પોલીસ પહોંચી. ભાજપ શાસિત રાજ્યોમાં ગેંગરેપની ઘટનાઓ વિશે ભાજપનું મૌન. પીએમ મોદી 16મીએ ચોથી ગ્લોબલ આરઈ ઇવેન્ટને ખુલ્લી મૂકશે. ડોક્ટર પર રેપ હત્યા કેસના આરોપી સંજય રોયની નાર્કો ટેસ્ટ નહીં થાય.